નમસ્કાર મિત્રો, આપ સૌ લોકોની ડિમાન્ડ ઉપર ફરી એક વખત અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. આપનામાંથી ઘણા લોકોએ અમને કહ્યું હતું કે અમને જયા પાર્વતીની પૂજા વિધિ વિશે જાણવું છે, તો આ વિડીયોમાં અમે આપ સૌ લોકોને જયા પાર્વતીની Live પૂજા વિધિ બતાવીશું, સરળ રીતે સમજાવીશું કે આપ પોતાની જાતે કેવી રીતે પૂજા કરી શકો, કે જેથી કરીને આ પૂજા વિધિ જોઈને આપ પણ જયા પાર્વતીના 5 દિવસ આ પૂજા વિધિ કરી શકો. અને જે બહેનો વ્રત કરતા હોય તેને પૂજા વિધિ વિશે અચૂક જાણ હોવી જોઈએ, કેમ કે જયા પાર્વતી વ્રતની સ્પેશિયલ પૂજા છે અને તે પૂજા સાચી રીતે, સાચી વિધિથી, સાચા ભાવથી અને સાચા મનથી થવી જોઈએ, તો જ પૂજાનું ફળ મળે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સ્કીપ કર્યા વગર સંપૂર્ણ વિડીયો જોજો, સંપૂર્ણ પૂજા વિધિ જાણજો અને એ પછી જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અથવા તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર મેસેજ કરીને પણ આપ અમને પૂછી શકો છો. અને હા, જે કોઈ જયા પાર્વતીનું વ્રત કરતા હોય તેને અત્યારે જ આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને તે આ વ્રતની સાચી પૂજા વિધિ જાણી શકે. તો આવો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ હું આપ સૌ લોકોને એ જણાવી દઉં કે જયા પાર્વતીની પૂજા વિધિ ક્યારે, કઈ તારીખે, કયા સમયે કરવાની રહેશે. તો આ જયા પાર્વતી વ્રતની શરૂઆત 19 જુલાઈ 2024 ને શુક્રવારથી થાય છે, એટલે જયા પાર્વતી વ્રતની પૂજાની સ્થાપના 19 તારીખે સવારે સૂર્યોદયથી લઈને 11:16 સુધી આપ પૂજા કરી શકો છો. એટલે કે લગભગ આપની પાસે 4:30થી 5 કલાક સવારે પૂજા કરવાનો સમય મળશે. તો આ સમયગાળામાં સૌ બહેનોએ પૂજા વિધિ કરી લેવાની અને એ પછી 5 દિવસ સવારે નાહી ધોઈ નિત્યકર્મ કરીને કંઈ પણ ખાધા પીધા પહેલાં પૂજા કરી લેવાની. તો આવો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે આ પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે, કે જેથી કરીને આપ જ્યારે પૂજા કરવા બેસો ત્યારે આપની પાસે પૂજાની દરેક સામગ્રી હાજર હોય. તો સૌપ્રથમ આ પૂજા વિધિમાં એક શિવલિંગ જોઈશે, એલચી, તજ, લવિંગ તથા ભગવાનને ચડાવવા માટે ફૂલ, નાગલા ચુંદડી બનાવવા માટે રૂ, 5 સોપારી, ગણેશજીની સ્થાપના કરવા માટે ગણેશજીની મૂર્તિ અથવા ફોટો, શંકર પાર્વતીનો ફોટો હોય તો એ પણ પૂજા સ્થાનમાં મૂકવાનો, 5 નાગરવેલના પાન, પાર્વતીજીને શણગારમાં અર્પણ કરવા માટેની વસ્તુઓ, 5 સંખ્યામાં કોઈ પણ એક ફ્રૂટની જરૂર પડશે. એ સિવાય ચંદન, અબીલ, ગુલાલ, ચોખા, ઘઉં, દૂધ, કંકુ અને શુદ્ધ જળની જરૂર પડશે. એટલે કે ટૂંકમાં કહીએ તો આ પૂજા વિધિમાં આપણે આટલી વસ્તુની જરૂર પડશે, આના સિવાય બીજી કોઈ પણ વસ્તુની જરૂર છે નહીં.
તો સૌ પ્રથમ કોઈ પણ પૂજાની શરૂઆત કરીએ તો અગ્નિદેવની સાક્ષીમાં જો તે પૂજા થાય તો વધુ ઉત્તમ છે. એટલા માટે આપણે આ પૂજાની શરૂઆત કરતા પહેલાં દીવાની સ્થાપના કરીશું કે જેને ચોખાનું આસન આપીને ફૂલ અર્પણ કરીને દીપ પૂજન કરીશું. એ પછી તેની બાજુમાં ગણેશજીની સ્થાપના કરીશું કે જેના માટે આપણે તેમને ઘઉંનું આસન આપીશું. તેના ઉપર ગણેશજીને બિરાજમાન કરી કંકુ ચાંદલો ચોખા ચોંટાડીશું. એ પછી આપણે શંકર પાર્વતીનો જો ફોટો હોય અથવા મૂર્તિ હોય તો તેનું પૂજન કરવાનું. પાર્વતીજીને કંકુ ચાંદલોને ચોખા ચોંટાડવાના, જ્યારે શંકર ભગવાનને ચંદનનો ચાંદલો કરવાનો. અને એ પછી ભગવાનને ફૂલ ચડાવવાના. લાલ, પીળા, સફેદ કોઈ પણ ફૂલ ચડાવી શકો. માત્ર એટલું ધ્યાન રાખવાનું કે તુલસીપત્રનો આ પૂજામાં ઉપયોગ થાય નહીં. એ પછી હવે આપની પાસે જે શિવલિંગ હોય તેનો જળાભિષેક અને દૂધથી અથવા પંચામૃતથી અભિષેક કરવાનો રહેશે. તો તેને માટે તેને એક બીલીપત્ર થાળીમાં રાખીને તેના ઉપર આપણે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા જળથી અને પંચામૃત કે દૂધ, દહીં કોઈ પણ વસ્તુથી અભિષેક કરવાનો. જો આપને દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રનો પાઠ આવડે તો એ પણ બોલતા બોલતા આપ અભિષેક કરી શકો છો કે જેનાથી આપને આ દિવસે 12 જ્યોતિર્લિંગને અભિષેક કર્યા સમાન ફળ મળે છે. તો અભિષેક કરી લીધા પછી હવે આપણે તેમની પૂજા સ્થાનમાં સ્થાપના કરીશું. તો તેના માટે એક બીલીપત્ર ઉપર આપણે શિવલિંગની સ્થાપના કરીશું અને તેને ફૂલ ચડાવીશું. એ પછી તેની બાજુમાં જે જયા પાર્વતી વ્રતમાં આપે જ્વારા ઉગાડ્યા હોય તેની સ્થાપના કરવાની. બની શકે તો આપના ઘરે જ જ્વારા ઉગાડવા, ભલે જેવા પણ ઉગ્યા હોય, નાના ઉગ્યા હોય, મોટા ઉગ્યા હોય, પરંતુ પોતાની જાતે ઉગાડેલા જ્વારા જો આપણે આ પૂજા સ્થાનમાં મૂકીએ છીએ તો વધુ ઉત્તમ છે. જે લોકોને જ્વારા ઉગાડતા આવડતા ન હોય તેના માટે અલગ વિડીયો બનાવેલો છે, તેમાં અમે સમજાવ્યું છે. અને છતાં પણ જો આપ જ્વારા ઉગાડી ન શકો તો બહાર બજારમાંથી લઈને પૂજા સ્થાનમાં મૂકવા જોઈએ. તો હવે આપણે જ્વારાનું પૂજન કરીશું કે જેના માટે તેને કંકુ ચાંદલો કરવાનો, અબેલ ગુલાલ છાંટવાના અને તેના ઉપર આ રીતે રૂના નાગલા બનાવવાના કે જે ભગવાન શિવનું પ્રતીક છે અને જે જ્વારા છે માતા પાર્વતીનું પ્રતીક છે. તો આ રીતે નાગલા ચુંદડી જ્વારાને અર્પણ કરવાના અને આ રીતે જ્વારાનું પૂજન કરવાનું.
અને એ પછી હવે આપણે આપણા પૂજા સ્થાનમાં 5 નાગરવેલના આ રીતે પાન રાખવાના કે જેના ઉપર એલચી, તજ અને લવિંગ રાખવાના. એ પછી એના ઉપર એક સોપારી રાખવાની અને એક એક કોઈ પણ ફ્રૂટ રાખવાનું. અને જે ફ્રૂટ આપ આ નાગરવેલના પાન ઉપર રાખો એ ફ્રૂટ એ દિવસ ખાવાનું નહીં, આટલું ધ્યાન રાખવાનું કે જેમાં આપ કોઈ પણ ફ્રૂટ મૂકી શકો છો. એ પછી હવે આપણે પાર્વતી માતાને શણગારની કોઈ પણ વસ્તુ અર્પણ કરીશું. કંકુ, ચાંદલા, બંગડી, પાવડર કોઈ પણ વસ્તુ આપ માતાજીને અર્પણ કરી શકો છો. અને કોઈ પણ એક પ્રસાદ ધરાવવો જોઈએ. તો હવે આપણે જ્વારાનું પૂજન કરી લીધું છે, શિવલિંગની સ્થાપના કરી લીધી છે, ગણેશજીની સ્થાપના કરી લીધી છે, ભગવાન શિવ માતા પાર્વતીનું પણ સ્થાપના પૂજન થઈ ગયું છે. તો હવે આપણે કોઈ પણ પૂજા હોય એ પછી આરતી કરવી ફરજિયાત છે. આરતી કર્યા વગર કોઈ પણ પૂજા અધૂરી રહે છે, એટલા માટે સ્થાન ઉપરથી ઊભા થઈને ભગવાન શિવ અને માતા પાર્વતીની આરતી કરવાની. ઓમ જય શિવ ઓમકારા એ આરતી પણ આપ કરી શકો છો. અન્યથા બીજી કોઈ પણ આરતી આવડતી હોય તો તે આરતી ગાઈને કરવી અથવા તો ટંકોરી વગાડતાની સાથે પણ આપ આરતી કરી શકો છો. આરતી થઈ ગયા પછી શંકર ભગવાન પાર્વતી માતા પાસે આ પૂજામાં થયેલી ભૂલચૂકની માફી માગવાની અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અથવા તો આપને ભગવાન શિવ જેવો પતિ મળે એ કામના સાથે આ વ્રત ધારણ કરો છો એવી પાર્વતી માતા પાસે પ્રાર્થના કરવાની અને આપને આ વ્રત અને પૂજાનું ફળ મળે એવી ભગવાન પાસે કામના કરવાની. તો આ રીતે જયા પાર્વતી વ્રતનું પ્રથમ દિવસે પૂજન કરવામાં આવે છે. આ પછી 5 દિવસ નિત્ય પૂજા કરવાની કે જેમાં ભગવાનને અલગ અલગ પ્રસાદ ધરાવવાનો, નિત્ય શણગારની વસ્તુ અર્પણ કરવાની જરૂર રહેતી નથી. 5માંથી કોઈ પણ એક દિવસ શણગારની વસ્તુ માતાને અર્પણ કરવાની અને જે નાગરવેલના પાન ઉપર જે ફ્રૂટ રાખ્યું હોય તે પણ નિત્ય અલગ અલગ રાખવાનું, પ્રસાદ અલગ અલગ ધરાવવાનો અને જ્વારાનું તથા ગણેશજીનું અને માતા પાર્વતીનું શિવલિંગનું પૂજન નિત્ય કરવાનું.
5 દિવસ પૂર્ણ થાય એટલે પાંચમા દિવસે રાત્રે જાગરણ કરીને છઠ્ઠા દિવસે વ્રતના પારણા કરવાના અને પૂજાનું ઉત્થાપન કરવાનું. ભગવાનની પૂજા વિધિ થઈ જાય એ પછી જે શણગારની વસ્તુ હોય તે કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને અર્પણ કરવી જોઈએ. જ્વારા છે તે કોઈ પણ મંદિર કે નદીમાં પધરાવવા જોઈએ. જે સોપારી, એલચી, લવિંગ છે તે શિવ મંદિરમાં પધરાવી શકાય અથવા કોઈ બ્રાહ્મણને આપી શકાય છે અને નાગરવેલના પાન પણ આપ શિવ મંદિરમાં પધરાવી શકો છો. તો આ રીતે જયા પાર્વતી વ્રતનું ઉત્થાપન વિધિ છે તથા જયા પાર્વતી વ્રતની વિધિ કેવી રીતે કરવી જોઈએ તેના વિશે મેં આપને સમજાવ્યું. આશા છે કે હવે આપ સૌ લોકોને આ વ્રતની પૂજા કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. આ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે તેમાં પણ પૂછી શકો છો. અને જ્યારે આપ અમને મેસેજ મોકલશો ત્યારે અમે આપને અમારા ગ્રુપની લિંક મોકલીશું કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના ઘર બેઠા લાઈવ દર્શન કરાવીએ છીએ. તો તે લાઈવ દર્શનનો લાભો લેવા માટે આપ અમારા ગ્રુપમાં જોડાઈ શકો છો. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રતની કથા સાંભળીશું, મહિમા સાંભળીશું તથા 5 દિવસ જે જયા પાર્વતીની વાર્તા સાંભળવાની હોય, વ્રતની વાર્તા કથા સાંભળવાની હોય તે આપણે સાંભળવાના છીએ. તો તે કથા વાર્તા આપ અમારી સાથે સાંભળજો, આપને તે પણ પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.